ભાગવતગીતા અધ્યાય ચાર શ્લોક ચોવીસમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બ્રહ્મયજ્ઞ એટલે કે હવન, કે જેમાં અર્પણ કરવા માટેની સામગ્રી બ્રહ્મ છે. આ હવનમાં હોમવાનું જે દ્રવ્ય છે, જે પ્રવાહી છે, તે પણ બ્રહ્મ જ છે અને આ હવન, આ યજ્ઞ કરવાની જે ક્રિયા છે તે પણ બ્રહ્મ જ છે. આ હવન જે યોગ્ય દ્વારા કરવામાં આવે છે અને તેનાથી જે ફળ ઉત્પન્ન થાય છે તે પણ બ્રહ્મ જ છે. અહીં યોગેશ્વર કહે છે કે આ સમસ્ત બ્રહ્માંડની ઉત્પત્તિ મારાથી થઈ છે. આ બધું હું પોતે જ છું અને એને તે જાણે છે. આ બ્રહ્મને જે જાણે છે તે મને જાણે છે. અને આ જે ગીતાનું જ્ઞાન છે તે આપણા ભક્ત કવિ નરસિંહ મહેતાએ તેના પદમાં ખૂબ સરળ રીતે સમજાવ્યું છે. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જુજવે રૂપે અનંત ભાસે, દેહમાં દેવ તું, તેજમાં તત્વ તું, શૂન્યમાં શબ્દ થઈ વેદ વાસે. આ પદ જો તમે આખું વાંચશો તો તમને ખ્યાલ આવશે કે નરસિંહ મહેતાએ આ બ્રહ્મ, આ પરમાત્મા યોગેશ્વરને ખૂબ સરળ રીતે સમજાવ્યા છે. આપણા ભક્ત કવિ નરસિંહ મહેતાએ જે ગીતાજીનું જ્ઞાન છે તે એકદમ યોગ્ય રીતે પચાવ્યું છે. આપણે તો ખાલી ગીતાજી સાંભળીએ અને વાંચીએ છીએ, પણ તેને પચાવવું મહત્ત્વનું છે અને તેની અસર તેના પદ, તેના પ્રભાતિયા, તેની હુંડી એ બધી જગ્યાએ જોવા મળે છે. વિડીયો સારો લાગ્યો હોય તો સેવ જરૂર કરજો, વિડીયોને લાઈક કરો અને શેર જરૂર કરો.